વાત કરીએ બોટાદની, તો બોટાદના ગઢડામાં યોગીનગર વિસ્તારમાં પીવાના પાણીમાં ગટરનું પાણી આવ્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે કે જ્યાં છેલ્લા પાંચ વખતથી ગટરનું પાણી આપવામાં આવે છે, ત્યારે જે અંગે ગઢડા નગરપાલિકા ખાતે સ્થાનિક રહીશો ચીફ ઓફિસરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. તેમજ વિસ્તારમાં સાફ સફાઈ અંગે પણ રજૂઆત કરવામાં આવી હતી અને તેમના આ પ્રશ્નનું નિરાકરણ આઠ દિવસની અંદર નહીં આવે તો ગઢડા નગરપાલિકા ખાતે ઉગ્ર આંદોલન કરશે, જે બાબતે ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી છે. રજૂઆત બાદ ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તમારા વિસ્તારમાં ચાર દિવસની અંદર જ સાફ સફાઈ થઈ જશે, તેમજ ગટરનું પાણી મળે છે તે અંગે પણ તાત્કાલિક તપાસ કરી અને તાત્કાલિક સારું પાણી મળે તે માટેની ખાતરી આપવામાં આવી છે.
આજે ગઢડા શહેરની અંદર ઘણા વિસ્તારની અંદર ગટરના પાણીનો પ્રશ્ન છે, ત્યારે હાલ સામાકાંઠા વિસ્તારની અંદર વોર્ડ નંબર સાતની અંદર અડતાળા રોડ ઉપર યોગીનગરની અંદર જે પાણી આવે છે, આ પાંચમો વારો છે. દર વખતે ગટરનું પાણી આવે છે, એટલે આજે પાણીના અભાવે લોકો હેરાન અને પરેશાન થઈ રહ્યા છે. ત્યારે વોર્ડ નંબર સાતના યોગીનગરના તમામ જે રહીશો છે તે આજે અમે સાથે મળી અને અહીંયા ચીફ ઓફિસરને ગઢડા નગરપાલિકામાં રજૂઆત કરી છે કે જે આ ગટરયુક્ત પાણી આવે છે તે તાત્કાલિક જોવડાવી અને બંધ કરવામાં આવે અને જે અનિયમિત વાળવા આવે છે તો તે રેગ્યુલર વાળવા આવે અને જે કચરાનો ઢગલા થયા છે તે તાત્કાલિક ત્યાં સાફ સફાઈ કરવામાં આવે. જે કંઈ અમારા પ્રશ્ન હતા તે હાલ અમે અત્યારે અહીંયા ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી છે અને આનું નિરાકરણ આઠ દિવસની અંદર લાવે અને આઠ દિવસની અંદર જો આ નિરાકરણ નહીં લાવવામાં આવે તો આ વિસ્તારના લોકો મહિલાઓ સાથે ગઢડા નગરપાલિકાની અંદર ઉગ્ર આંદોલન કરશે એવી આજે અમે અહીંયા રજૂ.